ડીસામાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા, હજારો ભક્તો ઉમટ્યા, નગર પરિક્રમા સંપન્ન. ડીસામાં સત્યાવીસમી જગન્નાથ રથયાત્રા રંગેચંગે સંપન્ન, ધારાસભ્ય સહિત અગ્રણીઓ જોડાયા. ડીસા શહેરમાં આજે ભક્તિ અને આસ્થાનો અનોખો માહોલ છવાયો હતો. શ્રી સુભાષચંદ્ર જગન્નાથ બોધ સેવા સમિતિ દ્વારા આયોજિત ભગવાન જગન્નાથની સત્યાવીસમી વિશાળ રથયાત્રા ભારે ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક સંપન્ન થઈ હતી. ભગવાન શ્રી જગન્નાથજી તેમના ભાઈ શ્રી બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે નગર પરિક્રમા કરી હજારો ભક્તોને દર્શન આપ્યા હતા. ડીસાના રિસાલા બજારમાં આવેલા નવા રામજી મંદિરથી બપોરે પોણા ત્રણ વાગ્યે ભગવાન જગન્નાથની આરતી બાદ રથયાત્રાનો શુભારંભ થયો હતો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા સહિત રથયાત્રા સમિતિના સભ્યોના હસ્તે ભગવાન જગન્નાથ, ભાતા ભ્રાતા બલભદ્રજી અને બહેન સુભદ્રાજીને અલગ અલગ સુશોભિત રથમાં બિરાજમાન કરાયા હતા. રથયાત્રા અગાઉ ભગવાનનું મામેરું ડીસા યુવા ભાજપના પૂર્વ પ્રમુખ રમેશજી રાઠોડના મારુતિ પાર્ક ખાતેના નિવાસસ્થાનેથી ભરવામાં આવ્યું હતું, જે ધાર્મિક પરંપરાનું એક અભિન્ન અંગ છે. રિસાલા ચોકથી ત્રણેય રથોને એકસાથે પ્રસ્થાન કરાયા બાદ યાત્રા સાથે પાંત્રીસથી વધુ ઝાંખીઓ જોડાઈ હતી. આ ઝાંખીઓમાં વિવિધ ધાર્મિક સંસ્થાઓ, ભજન મંડળીઓ, આનંદ ગરબા મંડળો, અખાડાઓના અંગે કસરતના દાવ અને હેરત અંગેજ ખેલોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ રથયાત્રામાં હિન્દુ યુવા સંગઠન, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ, શિવ યુવા ગ્રુપ સહિતના અનેક હિન્દુ સંગઠનોના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રાયગોર ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થી ભાઈઓ બહેનોની પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ લાઠી અને નૃત્ય રજૂ કરી ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કર્યા હતા. સેવાભાવી સંસ્થાઓ દ્વારા યાત્રા માર્ગ પર ઠેર ઠેર બુંદી, ઠંડી છાશ, શરબત અને ઠંડા પાણીની સેવા કેમ્પનું આયોજન કરાયું હતું, જેનાથી ભક્તોને ગરમીથી રાહત મળી હતી. યાત્રા નિર્ધારિત રૂટ રામજી મંદિર, રિસાલા ચોક, હીરા બજાર, એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ, અંબિકા ચોક, લાયન્સ હોલ થઈ સાંઈબાબા મંદિર આગળ પહોંચી હતી, જ્યાં ત્રણેય રથોનું ઉષ્માભર્યું સ્વાગત અને મહાઆરતી કરવામાં આવી હતી. રથયાત્રા શરૂ થતું પહેલા વાતાવરણમાં અસહ્ય ઉકળાટ હોવાને કારણે ભક્તો ગરમીથી પરેશાન થયા હતા, છતાં તેમની શ્રદ્ધા અડગ રહી હતી અને ભક્તિભાવપૂર્વક રથયાત્રામાં જોડાયા હતા. ડીસાની આ જગન્નાથ રથયાત્રા શહેરમાં ભક્તિ અને કોમી એકતાનો સંદેશ ફેલાવી ગઈ છે. Bureau report, Chetanbhai Shrimali.